સવાર સવારમાં બધાને રામ રામ અને જય માતાજી. આપણો બ્લોગ સ્ટાર્ટ કરીને આપણે નીકળી ગયા આપણા વાડામાં, કારણ કે ત્યાં જોઈને આપણે તોડવાના હતા ફૂલ. અને સૌપ્રથમ ફૂલ તોડી આજુબાજુનો નજારો દેખાડી અને આપણે આગળ નીકળી ગયા મામાના ઘરે. અને મામાના ઘરેથી હું ને મામા બંને નીકળી ગયા ટ્રેક્ટર લઈને. પહેલી વખત એટલું બધું ડ્રાઈવ કરી અને તમને આજુબાજુનો નજારો દેખાડું કેવો છે ડ્રાઈવરનો. અને ટ્રેક્ટરનો નજારો સાથે જોઈને મને મજા આવી ગઈ, તમને મજા આવી ગઈ છે. તો હવે પાછા આપણે ઘરે. સવારે કન્ટિન્યુ બ્લોગ કર્યો અને સવારે બેંકનું બધું મોટું બધું કામ હતું એના માટે નીકળી ગયા અને પાછા ફોર વ્હીલ લઈને આપણા પાછા પણ નીકળી જવું પડ્યું. અને હા, ફોર વ્હીલના લીધે એક ડખો થઈ ગયો અને ડખોમાં એવું છે કે ખટારાવાળો કે હું તમને આગળ જવાનો હતો, એટલે આપણે એની પાછળ પાછળ નીકળી ગયા. અને હવે તમને દેખાડી દઉં સુરત દાદાનો નજારો, મસ્ત મજાનો સુરત દાદાના નજારા સાથે આપણે વધી ગયા આગળ. અને હવે આપણે શનિવારના લીધે આપણે આવી ગયા હનુમાન બાપાના મંદિર અને ત્યાંના દર્શન કરી લીધા, દીવાના દર્શન કરી પ્રસાદ લઈને આપણે ઘરે આવી ગયા. અને ત્યાં જોયું ત્યાં તો ઘરે આપણી બરાઈ રેડી હતી અને સાંજે હતી બહુ મસ્તની ટાઢ, એટલે આપણે ટોપી પહેરી અને બેસી ગયા. અને ફાઇનલી આ બ્લોગને હવે પૂરો કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.